અમને કેવી પરિસ્થિતિમાંથી ત્યાં લાવ્યા છે, પણ આવી કોઈ જરૂરિયાત લાગતી નથી. પણ માહોલ એટલો ખરાબ હોય એટલે એને મન ઉપર ગુસ્સો આવી જાય. જરૂર તો પ્રેમ ભાવ અને લાગણીની હોય છે, પૌષ્ટિક આહાર. શું નામ છે બેટા? તમારું નામ શું છે?
હરેશભાઈ.
રોડ પર જેટલા માણસો નીકળે એમને મારવાનું, ગાળું બોલવાની પથ્થરથી. તો આજરોજ સેવા અર્થે માનવ સેવામાં લાવ્યા છે. બસ સંસ્થામાં સંકળાયેલા બાબુભાઈ જે ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવે છે, એમને ધ્યાનમાં આવતા આજરોજ માનવ સેવામાં સારવાર અર્થે લાવ્યા છે. છ બે હજાર ચોવીસના રોજ માંડવી પાસેનું ગામ મધરકોઈ, ત્યાં નિરાધાર નિસહાય પ્રભુજી રોડ ઉપર જે ભાઈઓ બહેનો નીકળતા ગાળી દેવી, પથ્થર મારવા, પણ પ્રેમ ભાવથી વંચિત હોવાને કારણે અત્યારે તો એવો કોઈ માહોલ છે નહીં. તો આપ જોઈ શકો છો એમને કેવી પરિસ્થિતિમાંથી ત્યાંથી ફેરી બેટા લાવ્યા છે. પણ આવી કોઈ જરૂરિયાત લાગતી નથી. પણ માહોલ એટલો ખરાબ હોય એટલે એને મન ઉપર ગુસ્સો આવી જાય. જરૂર તો પ્રેમ ભાવ અને લાગણીની હોય છે, પૌષ્ટિક આહાર. આ રીતે માણસની આવી થાય તો માણસ ઉલટાના ગુસ્સામાં વધારે માનસિક સ્થિતિ ખરાબ થાય છે. અમારે જયરામ દાદાના હાથ નીચે હમણાં આવી જશે એટલે એકદમ સ્વસ્થ અને શુદ્ધ થઈ જશે. આપ જોઈ શકો છો કેવી હાલતમાં લાવ્યા છે. તો ભગવાનને આપણે પ્રાર્થના કરવી જેમ બને એમ જલ્દી સ્વસ્થ અને એમનો પરિવાર પણ મળી જાય.
પણ પ્રેમ ભાવ વગરનું જીવન એવું જ હોય. અહીંયા લાવતાની સાથે જ કુદરતી ચમત્કાર, પોતે નાહી લીધું, કાંઈ લીધું ને જો એકદમ આપણી જેમ મસ્ત પ્રભુના પ્યારા જેવો માણસ. શું નામ છે તમારું?
હરેશ કુમાર.
હરેશ કુમાર. તમે શું કામ કરતા હતા?
પહેલાં તો કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર આવડે છે તમને? કેટલું ભણેલા છો?
દસમું.
દસ ભણેલા છો. મસ્ત જિંદગી જીવવાની છે આનંદની રીતે હો. માણસને જીવનની અંદર પ્રેમ ભાવ લાગણી ને હૂંફ, રાજા હોય કે રંગ, પોતે માનસિક ડિસ્ટર્બ જ થઈ જાય. લાગણી વિનાનું, પ્રેમ ભાવ વિનાનું જીવન એટલે એક માનસિક ખરાબ હાલતમાં જીવતો માણસ એવું છે. માણસને જિંદગીમાં પ્રેમ ભાવ, ભૂખ, લાગણી અને ઈશ્વર થકવું, જે અન્નદાન જે કહે છે, ભાવ પ્રેમ અને ભોજન પ્રેમથી મળે તો નર નારાયણ પ્રભુ જેવું જીવન થઈ જાય.